વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ગંગાનગર વિસ્તારમાં પરેશભાઈની ચાલીમાં રહેતો 18 વર્ષીય શુભમ રામ નરેશ ગૌતમ પોતાના ઘર પાસે આવેલ એક દુકાનમાં ઘરવખરીનો સામાન લેવા માટે ગયો હતો અને સામાન લઈને પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન તેના જમણા પગમાં સાપે કરડી લીધું હોવાનો અહેસાસ થતાં તેણે તાત્કાલિક આસપાસના લોકોને ઘટનાની જાણ કરી હતી. જોકે આ સાપ યુવાનથી દૂર પહોંચે તે પહેલા સ્થાનિક યુવકોએ સાપને પકડી બરણીમાં પૂરી દીધો હતો. ત્યારબાદ યુવાનને પ્રાથમિક સારવાર આપવા ઉમરગામના ગાંધીવાડી ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને વધુ સારવાર જણાતા 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્ત યુવક તથા તેના ભાઈ અને મિત્રો સાપને બરણીમાં મૂકી થેલામાં લઈ વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જાણકારોએ આ સાપ અત્યંત ઝેરી રસલ વાઇપર હોવાનું જણાવતા યુવાન સહિત તેના મિત્રોના હોશ ઉડી ગયા હતા.
दुकान गया था, दुकान से वापस आ रहा था रिटर्न रूम पे। बाद में झाड़ के पास सांप था, काट लिया। तो बाद में मैं आवाज़ दिया दो तीन आदमी को, तो लोग आया, पकड़ा सांप। तो बाद में हॉस्पिटल आया, बाद में पता चला कि ये जहरीला सांप है वो।